ચંદ્ર દરેક વ્યક્તિના મન સાથે જોડાયેલો છે. જ્યોતિષશાસ્ત્ર પ્રમાણે કુંડળીમાં ચંદ્ર જ્યારે દૂષિત બને છે ત્યારે વ્યક્તિ અશાંતિ અને બેચેનીનો અનુભવ કરે છે. ત્યારે ચંદ્રને બળવાન બનાવવા અને ચંદ્રદેવની કૃપા માટે કઈ કઈ વસ્તુઓનું કરવું દાન, જાણકારી આપશે શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા.
જજાગ્રતો દૂરમુદૈતિ દૈવં તદુસુપ્તસ્ય તથૈવૈતિ દૂરંગમન જ્યોતિઘાન જ્યોતિરેકં તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજનો જે એપિસોડ જે છે જે ભગવાન ચંદ્રદેવનો એપિસોડ છે. ચંદ્રદેવ એવું કહેવાય છે કે ચંદ્રદેવ એ નવે નવ ગ્રહોની અંદર બીજા નંબરનું એમનું સ્થાનક છે. પ્રથમ છે સૂર્ય, ત્યારબાદ છે ચંદ્રદેવ. જે વ્યક્તિના જીવનની અંદર ચંદ્ર જેટલો સારો હોય એ વ્યક્તિની પ્રગતિ એટલી જ સારી જોવા મળે છે. કેમ કે શાસ્ત્ર એવું કહે છે કે ચંદ્રમા મનસો જાત ચક્ષો સૂર્યો અજાયતઃ. ચંદ્ર જે છે મનનો કારક છે અને આપણે બધા સૌ જાણીએ છીએ, જેનું દિમાગ સારું હોય, જે બહુ બુદ્ધિશાળી વ્યક્તિ હોય, એ વ્યક્તિની સફળતાની સીડી એ વ્યક્તિ બહુ સરળતાથી પ્રાપ્ત કરતો હોય છે. તો ચંદ્રદેવને ખુશ કરવા માટે આપણે વારંવાર પૂજાપાઠ કરતા હોઈએ છીએ. ચંદ્રદેવને ખુશ કરવા માટે આપણે રત્ન ધારણ કરતા હોઈએ છીએ અને ચંદ્રદેવને ખુશ કરવા માટે આપણે હવન અથવા દાન પણ કરતા હોઈએ છીએ. તો ચંદ્રદેવને ખુશ કરવા માટે કયું દાન કરવું જોઈએ કે જેનાથી ચંદ્રદેવ પ્રસન્ન થાય? કેમ કે ઘણીવાર આપણે જોઈએ છીએ કે લોકો મનથી હારે ને, આપણે શાસ્ત્ર એવું કહે છે કે જે મનથી હારે એ દુનિયાથી હારે અને જે મનને જીતે એ દુનિયાને જીતે છે. મતલબ ગમે તે પરિસ્થિતિ તમારી હોય, પરિસ્થિતિ ચાહે ભલે ખરાબ પણ હોય, પણ એ ખરાબ પરિસ્થિતિમાં માણસ મનથી મક્કમ હોય ને તો એ ખરાબ સમય પણ એ વ્યક્તિને કંઈ બગાડી શકતું નથી. માણસ મનથી હંમેશા મજબૂત હોવો જોઈએ. જીવનમાં ઘણા બધા લોકોના જીવનમાં મુશ્કેલી આવે, તકલીફ આવે એટલે ઘણા લોકો હિંમત હારી જાય, હવે આમ કરી નાખું તેમ કરી નાખું. મિત્રો, ખાસ કરીને પરિસ્થિતિ સમય કદાચ સારો અને ખરાબ બધાનો આવતો હોય છે, પરંતુ ખરાબ સમયમાં પણ મનને મજબૂત રાખવું. જેમ કે રસ્તામાં જતા હોય તો હંમેશા સારું વિચારવું. કદાચ ક્યાંક રસ્તામાં જતા હોય ને પથ્થરો આવે હેઠા પડી જઈએ તો વિચારવાનું, પોઝિટિવ વિચારવાનું કે સારું થયું હું અહીંયા પડ્યો, આગળ મોટા ખાડામાં પડતા પડતા બચી ગયો, આવું વિચારવાનું. પરિસ્થિતિને સારી કરવાની તો હંમેશા મનને મજબૂત કરવું જરૂરી છે. મનને મજબૂત કરવા માટે મંત્ર જાપ ચંદ્રદેવના ખાસ આપણે કરતા હોઈએ છીએ. ઓમ સોમાય નમઃ, ઓમ સોમાય નમઃ અથવા ઓમ દધિશંખ તુષારાભમ ક્ષીણોદાનવ સન્નિભમ નમામિ સસિનમ શોભમ સંભવ મુકરભૂષણમ વગેરે મંત્ર જાપ કરીને આપણે ચંદ્રને મજબૂત કરતા હોઈએ છીએ.
ઘણા લોકોને રાત્રિના સમયે વિચારો દિમાગમાં ચાલુ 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 રહ્યા કરે અને દિવસે એકદમ થાકેલા હોય. એવું કહેવાય છે કે રાત્રિના સમયે શરીર ભરે આરામ કરતો હોય, પણ મન જો વિચાર કંઈક ના કંઈક સ્વપ્ન તમને ચાલુ હોય છે તો મનનું મશીન ચાલુ હોય તો માણસ માનસિક રીતે થાકી જતો હોય છે. કહેવાનો મતલબ એ છે કે મનને શાંત રાખવું જોઈએ. અને અમે શાસ્ત્ર એવું કહે છે કે જે માણસ કોઈ પણ કાર્ય સમજી વિચારીને શાંતિપૂર્વક શાંતિ રાખીને કામ કરે છે, ધીરજ રાખે છે, તો એ વ્યક્તિ સફળ થાય છે. ઉતાવળે કરેલા કામ એ મુસીબત આપે છે. હવે જે લોકોને મનથી હારેલા હોય અથવા જે લોકોને આખો દિવસ મન બેચેન રહેતું હોય, ઉગ્ર સ્વભાવ રહેતો હોય, મન વિચલિત રહેતું હોય, માથાનો દુખાવા રહેતા હોય, રાત્રે સ્વપ્નની અંદર કંઈક ના કંઈક વિચારો ચાલુ રહેતો હોય, તો એ લોકો બધા ચંદ્રદેવનો રત્ન ધારણ કરતા હોય છે. અને ચંદ્ર પહેરવાથી, રત્ન પહેરવાથી મન શાંત બને છે. કેમ કે ચંદ્રની શક્તિ રહેલી છે, ચંદ્ર એટલે કે મોતીની અંદર. હવે દાન કરવું હોય તો દાન કરવાથી પણ ચંદ્રદેવ શુભ પ્રભાવ આપે છે. પરંતુ શાસ્ત્રમાં દાનનો મહિમા, દાનમાં લખ્યું છે કે ચંદ્રદેવનું દાન કરવું હોય તો એક નહીં પણ શાસ્ત્રમાં 9 વસ્તુ બતાવેલી છે. જો એ 9 વસ્તુમાંથી કોઈ પણ વસ્તુનું આપ દાન કરો છો તો એનાથી ચંદ્રદેવ પણ પ્રભાવિત થાય, ચંદ્રદેવ પ્રસન્ન થાય છે. તો શાસ્ત્ર પ્રમાણે એનું પ્રમાણ શું છે? તો પ્રમાણ આ રહ્યું તમારી સામે. ઓમ સદ્વંશપાત્રમ સ્થિતતંદુલાશ કર્પૂરમુક્તા ફલશુભ્રવસ્ત્રમ ગાવોપયુક્તમ વૃષભમ ચ રોપ્યમ ચંદ્રાય દધ્યાદ ઘૃતપૂર્ણ કુંભમ. શાસ્ત્ર એવું કહે છે કે જ્યારે ચંદ્રદેવનું દાન કરવું હોય તો અહીંયા સદ્વંશ પાત્રમ સ્થિતતંદુલાશ, મતલબ કોઈ વાંસની વસ્તુનું દાન કરવામાં આવે ને, જેમ વાંસ હોય ને, વાંસનું વૃક્ષ હોય, ઘણી વખત આપણે જોઈએ તો જે મંડપો બંધાતો હોય એ વાંસ હોય છે. તો વાંસની કોઈ પણ વસ્તુઓ, વાંસનું કોઈ પાત્ર હોય, વાંસનું કોઈ બનેલી કોઈ ચાદર હોય, વાંસનું કોઈ પણ વસ્તુ હોય, જો વાંસનું દાન કરવામાં આવે છે તો ચંદ્રદેવ પ્રસન્ન થાય છે. બીજા નંબર લખ્યું છે સદવંશ પાત્રમ સ્થિત તંદુલાશ. તંદુલાશ એટલે કે અક્ષત, અક્ષત કહેતા ચોખા. તો ચંદ્રદેવને ખુશ કરવા માટે સોમવારના દિવસે જો કોઈ બ્રાહ્મણને અક્ષતનું ચોખાનું દાન કરવામાં આવે છે તો એનાથી એવું કહેવાય છે કે ચંદ્ર તમારો પ્રબળ બને છે, ચંદ્ર શુભ બને છે. ત્રીજું લખ્યું કર્પૂર મુક્તા. કર્પૂર કહેતા કપૂર. ઘણી વખત આપણે આરતીમાં જ્યારે કપૂરનો ઉપયોગ કરતા હોય છે તો કપૂરનું દાન કરવાથી, સોમવારના દિવસે કપૂરનું દાન કરવાથી પણ ચંદ્ર તમારો મજબૂત થાય છે. ચોથા નંબર લખ્યું મોતી રત્ન.
કે જે રત્નની અંદર દરેક ગ્રહોના અલગ અલગ એક રત્ન છે, પણ ચંદ્રદેવનું મોતીનું જો સોમવારના દિવસે દાન કરવામાં આવે અથવા ધારણ કરવામાં આવે તો પણ ચંદ્રદેવ શુભ પરિણામ આપે છે. પાંચમું જે દાન જે છે લખ્યું છે કર્પૂર મુક્ત ફલશુભ્ર વસ્ત્રમ, મતલબ સફેદ વસ્ત્ર, સફેદ રંગના કપડાં, સફેદ રંગની વસ્તુઓ જો અહીંયા કોઈ બ્રાહ્મણને શ્વેત વસ્ત્રનું દાન કરવામાં આવે તો એનાથી પણ ચંદ્રદેવ શુભ બને છે. આ એ પાંચ દાન થયા. હવે છઠ્ઠું દાન જે છે એ થોડુંક અઘરું છે. લખ્યું છે ગાવોપયુક્તમ. ગાવોપયુક્તમ એટલે ગાય અને બળદ બંનેનું જોડકું દાન કરવાનું લખ્યું છે. હવે આ અઘરું છે કેમ? અહીંયા શાસ્ત્રમાં જે પ્રમાણ આપ્યું છે હું તમામ એ પ્રમાણ સાથેની જ વાત કરીશ. તો અહીંયા લખ્યું છે ગાવોપયુક્તમ વૃષભમ ચ રોપ્યમ, મતલબ ગાય સાથે બળદનું દાન કરવાથી પણ ચંદ્રદેવ પ્રસન્ન થાય છે. ત્યાર પછી સાતમું દાન જે છે રોપ્યમ કહેતા રજત, રજતને જેને આપણે કહીએ છીએ ચાંદી, તો ચાંદીનું દાન જો સોમવારના દિવસે ચાંદીનું કોઈ દીવી હોય, ચાંદીનું કોઈ પાત્ર હોય અને એ જો તમે તમારા કુલદેવને અથવા તમારા કુલ ગોરને આપો છો, એટલે કે બ્રાહ્મણને આપો છો, તો એનાથી તમારું ચંદ્ર તમારો શુભ પરિણામ આપે છે. લખ્યું છે કાંસ્ય પાત્ર ચંદ્રાય દધ્યા ઘૃતપૂર્ણ કુંભમ. કાંસ્ય પાત્ર એટલે કે કાંસાનું પાત્રનું દાન પણ કરી શકાય. અને છેલ્લે લખ્યું છે ઘૃત કુંભ પૂર્ણ કુંભમ. ઘૃત એટલે કે ઘી થાય અને કુંભ એટલે કે થાય ઘડો. તો એ ઘડાની અંદર ઘડામાં જો ઘી ભરીને પણ તમે દાન કરો છો તો એનાથી પણ ચંદ્રદેવ પ્રસન્ન થાય છે. તો મિત્રો ખાસ કરીને શાસ્ત્રમાં દરેક વસ્તુનું દાનના મહિમા છે. તો ચંદ્રદેવના જેટલા પણ દાન છે તમામ દાનનો જે શ્લોક છે, એનું જે પ્રમાણ છે, એને બધી વાત મેં તમને દાનની પણ વિધિવત કરેલી છે. આમાંથી જે કંઈ અનુકૂળ હોય એ અનુકૂળ દાન તમે સોમવારના દિવસે જો તમારા મસ્તક ઉપરથી બે વાર વારણ કહેતા ફેરવીને કોઈ વ્યક્તિને જો દાન કરવામાં આવે છે તો એ દ્રવ્યનું દાન કરવાથી ચંદ્રદેવ તમારો શુભ બને છે, ચંદ્ર તમને સારું પરિણામ આપે છે. બીજા નંબરની વસ્તુ, જે દિવસે દાન કરો છો તે વખતે શક્ય હોય તો ઓમ સોમાય નમઃ, ઓમ સોમાય નમઃ આ મંત્ર જો આપ 10 વખત બોલો છો તો એ દાન તમારું શુભ બને છે. પરંતુ દાનની સાથે સદક્ષિણાકમ, કંઈ પણ વસ્તુ તમે આમાંથી આપતા હોય તો એની સાથે કંઈક ભેટ મૂકીને એ દાન આપવી શુભ પરિણામ આપી શકે. તો દર્શક મિત્રો, ખાસ કરીને આજે ભગવાન ચંદ્રદેવનું દાનનો મહિમા મેં તમને કહ્યો છે ને આગળ પણ આવી ધર્મને લઈને, શાસ્ત્રને લઈને ઘણી બધી જાણકારી હું આપવાનો છું, પરંતુ Bhakti Sandesh કાર્યક્રમ એ સદૈવ આપ નિહાળતા રહેજો, કેમ કે આ કાર્યક્રમ તમારો છે. મને આપી દો હવે રજા. જય ભગવાન.